નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી શેર તથા આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ્લે રૂપિયા 35,31,000 ટ્રાન્સફર કરાવી ફરિયાદીશ્રીને નફો કે ભરેલ રૂપિયા પરત ન આપી છેતરપિંડી કરનાર આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ. તારીખ 2/4/2024થી તારીખ 11/6/2024 દરમિયાન અલગ અલગ મોબાઈલ નંબર તથા અલગ અલગ વોટ્સએપ ગ્રુપના એડમિન તથા એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી આ કામના ફરિયાદીને વોટ્સએપ ઉપર શેર ટ્રેડિંગ કરવાથી સારું એવું વળતર મળશે તેવા લોભામણા મેસેજો કરી વોટ્સએપ ગ્રુપમાં એડ કરી તે ગ્રુપમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાથી સારું એવું વળતર મળે છે તેવા મેસેજો મૂકી ફરિયાદીને વોટ્સએપ ઉપર શેર ખન મેક્સ નામની એપ્લિકેશનની લિંક મોકલી તે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં રજિસ્ટ્રેશન કરાવી ટ્રેડિંગ એકાઉન્ટ જનરેટ કરાવી આ એપ્લિકેશન મારફતે ફરિયાદીશ્રીએ તેઓના જણાવ્યા મુજબ અલગ અલગ શેરમાં તથા આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવા જણાવતા તેઓના જણાવ્યા મુજબ તેઓએ અલગ અલગ બેંક એકાઉન્ટો કુલે રૂપિયા 36,55,000 ટ્રાન્સફર કરેલ, તેમાંથી શેરખન મેક્સ એપ્લિકેશનમાં બનાવેલ ટ્રેડિંગ એકાઉન્ટમાં તેઓના જણાવ્યા મુજબ ટ્રેડિંગ કરેલ તથા આઈપીઓમાં ઇન્વેસ્ટ કરતા ફરિયાદીના ટ્રેડિંગ એકાઉન્ટમાં નફા સાથે રકમ બતાવેલ, તેમાંથી રૂપિયા 1,24,000 વિડ્રો કરવા દઈ બાકીના રૂપિયા 35,31,000 વિડ્રો ન કરવા દઈ ફરિયાદી સાથે છેતરપિંડી કરનાર બંને આરોપીને ઝડપી પાડી સુરત શહેર cyber crime cell. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
Commissioner Shri Surat શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરના નાગરિકોને સેફટી માટે સાયબર ક્રાઇમના ગુનાઓ અટકાવવા તથા જે ગુનાઓ નોંધાયા હોય તેમાં જે આરોપીઓ હોય તેમને ઝડપથી પકડી પાડવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અગાઉ નોંધાયેલ 47 નંબરનો ગુનો, જેની અંદર આ ફરિયાદી સાથે કુલ 14,12,000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં અગાઉ બે આરોપીઓ રાજ ઉર્ફે પિન્ટુ જયરામદાસ વૈષ્ણવ તથા કમલેશ નાનાલાલ જાટ વગેરેને પકડીને તેઓની વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. તે જ ગુનામાં આ લોકો સાથે વોન્ટેડ એવો વિમલભાઈ વલ્લભભાઈ શેલિયાની ધરપકડ, સદર વોન્ટેડ આરોપીની ધરપકડ ગઈકાલે કરવામાં આવેલ છે. સદર આરોપીની આ ગુનામાં ભૂમિકા એ રીતની છે કે મૂળ જે ફરિયાદી છે તેની પાસે જે ખાતામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવામાં આવ્યું હતું, એમાં જે એકાઉન્ટ વપરાયું, જેમાં રાજ અને અગાઉનો આરોપીએ કમિશન પેટે એકાઉન્ટ ભાડે લીધું હતું, તેમાં આ આરોપીએ પણ એ જ રીતના કમિશન લઈને લગભગ 70,000 રૂપિયા જેટલું કમિશન લઈને આગળ આ એકાઉન્ટ ભાડે આપેલું છે. સદર આરોપીને હાલ પૂછપરછ ચાલુ છે અને વધુ ઇન્વેસ્ટિગેશન.